વોટ ચોરી મુદ્દે દેશવ્યાપી સહી ઝુંબેશના ભાગરૂપે પાંચ કરોડ જેટલી સહીઓ કેન્દ્રીય ચૂંટણી પંચને મોકલવા અંગે તેમજ આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સંદર્ભે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી. પત્રકાર પરિષદમાં કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલે સંબોધન કર્યું હતું. તેમણે જણાવ્યું કે દેશભરમાં ચાલતી આ સહી ઝુંબેશમાં કચ્છમાંથી પણ મહત્વપૂર્ણ યોગદાન આપવામાં આવશે અને લોકશાહી મજબૂત બનાવવા માટે કોંગ્રેસ પક્ષ પ્રતિબદ્ધ છે. ખાસ કરીને કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીએ જે રીતે બિહારમાં વોટિંગ લિસ્ટમાં ચૂંટણી પંચ દ્વારા નામો કાઢવામાં આવ્યા બાદ વોટ ચોરીને ઉજાગર કરેલ છે, ત્યારે આ ચોરીને સમગ્ર દેશમાં અભિયાનની જેમ ચલાવવામાં આવશે. કચ્છ જિલ્લામાં પણ વિશેષ ઝુંબેશ હાથ ધરીને સહીઓ એકત્ર કરવામાં આવશે. આ પ્રસંગે કચ્છ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી રામદેવસિંહ જાડેજા, ગનીબા કુંભાર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વી કે હુંબલે chanchal news સાથે વાત કરી હતી.
આજના પ્રેસના જે મુદ્દાઓ હતા, જેમાં અમારા રાષ્ટ્રીય નેતા, લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજી સમગ્ર દેશને, દેશમાં કઈ રીતે મતોની ચોરી થઈ રહી છે અને એના માટે આ સતત ઉજાગર કરતા રહ્યા છે. હમણાં જ બિહાર રાજ્યની ચૂંટણી જાહેર થવાની છે, તે પહેલાં જે બિહાર રાજ્યમાં સાઠ લાખ જેટલા મતો ચૂંટણી પંચે કોઈ પણ કારણ આપ્યા વગર રદ કરી દીધા અથવા તો કાઢી નાખવામાં આવેલા હતા, જેની સામે ઝુંબેશ કરવામાં આવી અને આખો કિસ્સો જુદા જુદા રાજ્યોમાંથી જ્યાં કોંગ્રેસ જીતે એવી હતી ત્યાં પર કેમ હાર્યા એના માટે થઈ અને જે તપાસ કરવામાં આવી. તપાસ કર્યા પછી હકીકત જે સામે આવી કે દરેક રાજ્યોમાં જે રીતે મતોની ચોરી થઈ રહી છે કે મતદાર યાદીઓમાં ખોટા મતદારોના નામ ઘુસાડવા, એક જ મકાન ઉપર બસો બસો ત્રણસો ત્રણસો નામ એક જ સરનામા ઉપર નોંધવા, ક્યાંક ને ક્યાંક બે ત્રણ ચાર ચાર જગ્યાએ એક વ્યક્તિના નામો હતા, બધા આધાર પુરાવો ચૂંટણી પંચને આપ્યા. ત્યારે ચૂંટણી પંચે લાજવાને બદલે ગાજવા માંડ્યો કે તમે એફિડેવિટ કરીને આપો. હકીકતમાં જ્યારે દેશના વિરોધ પક્ષના નેતા પુરાવા આપતા હોય ત્યારે એફિડેવિટ તો કોર્ટ, સુપ્રીમ કોર્ટ માંગી શકે, તમને માંગવાનો અધિકાર શું? તમારી જવાબદારી ચૂંટણી પંચની હતી, ફરજ હતી કે આના ઉપર તપાસ કરવામાં આવે. અને હકીકતમાં આ કેસ ઠેઠ સુપ્રીમ કોર્ટ સુધી ગયો અને સુપ્રીમ કોર્ટે બિહારમાં જ્યારે એવું કીધું, આ તો ચૂંટણી પંચે બિહારમાં એવું કર્યું કે કોઈ આધાર કાર્ડને પર ક્યાંય પુરાવો માન્યો નહોતો, એમ કરીને ગમે એ હિસાબે જે કોંગ્રેસને વિચારધારાવાળા મતો હતા એ મતો ઓછા કરવા, કેમ કમી કરવા, એક એનું કારસ્થાન હતું. એ કારસ્થાન ખુલ્લું પડી ગયું અને સુપ્રીમ કોર્ટે એવું કીધું કે તમારે આધાર કાર્ડ પણ માન્ય ગણવાનો રહેશે. એના પછી આધાર કાર્ડ માન્ય ગણવામાં આવ્યો અને હમણાં હવે ટૂંક સમયમાં જ બિહારની ચૂંટણી જાહેર થવાની છે, તો એમાં અસંખ્ય એવા ખોટા મતદારો ઘુસાડવામાં આવ્યા છે અને સાચા મતદારોને કાઢી નાખવામાં આવ્યા છે અને ખાસ કરીને કોંગ્રેસની વિચારધારા છે એવા મતોને હટાવી દેવામાં આવ્યા છે મતદાર યાદીઓમાંથી. એની તપાસ અમે આગળ જતાં કરતાં ગુજરાતમાં પણ અસંખ્ય એવા જિલ્લાઓમાં જ્યાં ખોટા મતદારો છે, જેમાં આપણો કચ્છ જિલ્લો પણ આવી જાય છે, તો આ આ તમામ મતો જે ખોટા કરે રાખી અને ભાજપ ચૂંટણીઓ જીતવા માગે છે એની સામેની ઝુંબેશ છે. અને દેશમાં આપણું લોકતંત્ર બચી રહે, લોકશાહી બચી રહે એના માટે થઈને સાચા મતદારો મતદાન કરે એના પ્રયાસો રાહુલજી કરી રહ્યા છે. આપણા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા જે આપણને બંધારણ આપ્યું છે, બંધારણમાં જે હકો આપ્યા છે કે ગમે એટલો પૂંજીપતિ હોય એને પણ એક મતનો અધિકાર છે અને એક ઝૂંપડામાં રહેનાર ગરીબમાં ગરીબ વ્યક્તિ, બંનેના મતની કિંમત સરખી છે. પરંતુ અત્યારે લોકો લાઈનમાં ઊભા રહી અને પોતાને સરકાર બનાવવા માટેના મત આપતા હોય, ઘણી વખત ચાર ચાર પાંચ પાંચ કલાક સુધી લાઈનમાં ઊભે છે અને એના મતદાન કર્યા પછી એનાથી પરિણામ આખા વિપરીત આવે છે. તો આવું કેમ બને છે? તો એનું માત્ર એક કારણ છે કે વોટ ચોરી. તો વોટ ચોરી અટકાવવા માટે શું કરવું પડશે? સમગ્ર દેશે જાગૃત બનવું પડશે અને એના ભાગરૂપે અત્યારે આપણા સમગ્ર દેશમાં એક સહી ઝુંબેશ કે લોકતંત્ર બચાવો, મતચોરી અટકાવો, આ ઝુંબેશ લઈ અને સમગ્ર દેશમાં એક સહી ઝુંબેશનો કાર્યક્રમ કોંગ્રેસ પક્ષ દ્વારા રાખવામાં આવેલો છે. તેના ભાગરૂપે ગુજરાત અને ગુજરાતના આપણા કચ્છ જિલ્લામાં પણ દરેક વિસ્તાર સુધી, દરેક બૂથ સુધી અમે જવાના છીએ અને સહી ઝુંબેશ અમે શરૂ કરવાના છીએ. આગામી ત્રણ ઓક્ટોબરથી કરી અને દસ ઓક્ટોબર સુધી આ સહી ઝુંબેશનો કાર્યક્રમ કરવામાં આવશે, જેમાં અમારા જિલ્લા પક્ષના કોંગ્રેસ પક્ષના પ્રમુખો, તાલુકા શહેરના પ્રમુખો અને નાનામાં નાના કાર્યકરો અને સિનિયર આગેવાનોને બધી જવાબદારી અમે આપવાના છીએ.